જો આપણા મોહનભાઈએ કેરીનો રસ બનાવી વાયરો છે અને આવો બીનો જોઈ લ્યો તમે. હાઈ ક્લાસ મજાનો, તોય આટલો ઘાટો બીનો. તો રામ રામ, જય માતાજી બધાને. અને હાઈ આજે વાગી ગયા 6, 7:30 થઈ ગયા. અત્યારે કીધું વિડીયોની શરૂઆત કરી આપ, કારણ કે સવાર સવારમાં જ કીધું ને વિડીયોની શરૂઆત કરી. આ ખેલ કે કીધું અત્યારે શરૂઆત કરી, જેટલો બને એટલો બનાવશે. હો અહીં કણે જો આપણે ઘરની કેરી છે ને એનો પ્લાન હાલે છે રસ કાઢવાનો. સોયત્રા કાઢ નાખે.
ગોટલા કાઢ્યા, શું સોયત્રા કાઢ્યા તમે ખરા હો.
નવો વિડીયો.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં દિવસે હામનો ટાટો પોર થઈ ગયો એટલે બોલવાની મજા આવે ને. અમે હે ને ઠંડુ હવામાન થઈ ગયું હોય, ટાટો પોર હે ને ટાટા ટાટા બોલવાની મજા આવે.
ટાઢા ફોનનો વ્લોગ હે, ગપ્પાટા મારવાની.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા?
તો પેલા શીખ ખાઈ
મજામાં?
વાહ વાહ વાહ,
તો હાલો હવે કેરીનો રસ કાઢવા,
ખાવા રસ
ભાઈ ભાઈ.
ખાવા ખાવા.
કાઢવા નહીં કાઢવા નહીં.
અને અમારે બધા કરતા બહુ કેને ભાવે ખબર? એક અંજીને
બાને.
બની
અને બાને.
હાંજે ક્યાં ખાય?
હાલે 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 મોહન હાલે લે.
મીઠી ખાટી.
તો આમાં જો કેરીના શું કહેવાય મોહન? સોયત્રા
સોયતરા નાય ગરબ કેવાય.
ગોટલા ને સાયલું ઓમાં કાઢે અને આમાં કેરીનો રસ શું કહેવાય?
હા ગરમ ઘરના આંબાની કેરીનો રસ કાઢીને ખાવાનો સાંજે વારુમાં મસ્ત મજા.
ઓલા આંબાની થોડી જ છે.
ક્યાં?
રાતા આંબાની
ઓલા ઓરો આપણે ખાઈ
ના, એની નથી થોડી.
બે પાકવા
ખોટી વાત.
એમાં એવું છે,
જોઈએ પછી.
હા,
પવનની ખરી જાય ને તો લઈ નકર પાડતા નથી જેવું. ઓલા આંબાની ખરી જાય પછી
અને એની બાજુ જો આપણે ઓલું શું કે આવું પ્લાસ્ટિકમાં બીજું બનાવે એવી રીતે એની બાજુ હાલે.
શું
શું હાલે? કાંઈ હાલતું નથી.
ગટલા સુવા.
ગોટલા સાવન હાલે.
તે આમાં જૂનવાણી વાતો કરતી હે હો.
હે અંજી, અમારા અંજી રે ને ગોટલા શું છે, આ બધા શું છે? જો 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 જો.
અગિયારસ આવે ને, અગિયારસ આવે ને અને રોપા કેરી લાવે ને એટલે અગિયારસ રસ કાઢે ને એટલે રોપા કે હાલો છોડ્યું ગોટલા સુવા. હું ગોટલા સુવો ને તાર ગોટલો હેઠો જ પડી જાય. ત્યારે ગાર વાળું ને તે અડધી ગારી સોટી જાય તોય સુવી.
અડધી ગાર મોટા હોય છે. કેરી હોય
કેરી પણ ત્યારે હે ને એવું જ હતું હે ને, અગિયારસ હોય ને કીધી કેરીઓ ખાવા જડો, આમ વયસમાં કેરીઓ ખાવા ન જડે. અને આને મારા બાપા ઓલા આંબાના વાડીમાં દીધી હે ને તે અગુ કેરી ખાવાનું જડે,
આંબા જ નહીં હોય.
કાયમ ખાવે, દોઢ મહિનો એક ખાય કે,
કાયમ ખાવાનું. હા, દોઢ મહિનો કેરી ખાય.
બોર નથી ખાતી.
પોર તો પાડી દેતી.
કારણ કે હે ને થોડી થોડી પકાવી પકાવી ને જેમ ફૂટે ને એવી રીતે
હાલો આ જાઓ હજી, હાલો
થોડીક ને
થોડી થોડી પાડીને દાબે નાખ દે એટલે પાકી જાય ને.
હવે પૂરું થઈ ગયું, કાંઈ નથી.
લે છે
એટલે જ્યારે રસ ખાવો હોય તો
શ્યાં હે?
એ
લાય લાય
ખાઈ શકીએ આપણે ઘરની કેરી, બરોબર? તો ઘર પૂરતી થાય, બાકી
ઊંડી લાગે છે હો.
જા ના હંધુ તોડતી હાલો.
વેચે એવું તો નથી કરતા, પણ ઘર પૂરતી.
એ પણ એક તો મતલબ
ઘણા વળી કોમેન્ટ કરશે કે અમારે કેરી મોકલાવો, પણ કેવી રીતે મોકલાવી?
ગોટલો સુવાનો હજે. અરે ગોટલો નો સુવે.
એટલે કેરી હોવી જોઈએ.
એ શ્યાં ગોટલો મને નાખી દીધો પૂરું. હાલો કમ્પ્લીટ, હાલો જાવ દે. હાલો આ પેન ખીલે નાખી દીધો એટલે હે ને સાઈડ થઈ જાય.
હવે આને શું કરવાનું મોહન?
ઘુરુમ.
આમ કરવાનું.
ગજોડો.
રામ રામ, જય માતાજી બધાને.
આ સાકા સુવો.
આજ અમાર વરસાદ ન થયો
હારું લ્યો, દીવો કરો દામે શ્યામ.
તો હાલો હવે આને ઘુર્ર કરી નાખી.
અહીંયા ગોટલા સુવર ચાલુ.
હવે એને મિક્સરમાં રસ બનાવશે. થોડો ખાટો હોય છે ને તો ખાંડ કે ગોળ એવું કંઈક નાખશે, નકર પાછા બા ખાટો ન ખાઈએ કે ને આપણે ખાઈએ કે વાંધો નથી.
એ આજા ઓલો ગોપીન પીલે ના.
અને હું હમણાં પણ નથી ખાતો, ખોટું ક્યાં કેવું.
આજ ખોલ લઈ ખાંડ નાખી.
એવું હોય.
ભાઈ ભાઈ તારી બ્રેક બાકી એક નંબર હો એમાં,
બા
એ હજે નથી બ્રેક મારી.
જોરદાર એક નંબર બ્રેક હો.
હાલો કસરાના.
ઉપડી ધોતી આવજો હો માતા કસરાવા.
કઈ સાયકલ કહેવાય?
એ હા હા, ગોપી નાખશે આપણે પાટી નાખ.
નથી આવડતું નામ.
રેન્જો.
રેન્જો
એ રેંજો નો આને
ના, રેન્જો નથી.
તો
કઈ કહેવાય કેજો. એલા એમાં નો લખ્યું હોય.
તો ન્યા પાણી ડોલમાં પાણી
જાય રહ્યું.
એ અહીંયા ધોતિયા નરે ધોતિયા જાશે મૂકી
ધોતી. હા.
શું હે?
કોટ કહેવાય.
ટ્રોટ ટ્રોટ
રસનું બકડી રહ્યું ને ઢોરી ના આવા મૂકી દીધા કૂતરા અંદર બે.
એમ કોટ કહેવાય.
એમાંથી
કાંઈ વાંધો ના. જો આમાં નાખી દીધી છે ને મિક્સર કરી દીધી ચાલુ. આમ ભમાટી બોલાવી દી એટલે હમણાં રસ તૈયાર હે.
હવે પાણી નાખવું જોઈશે.
થોડીક એમ નહીં મોહન, વૈષ્ણવ ખાંડ નથી નાખી, થોડો ખાટો થયો તો.
એમ ઘાટો હે ને એટલે બરફ કા કાંઈક નાખ, થોડીક
આજકાલ નો જરાય થાય.
કેમ?
ખાટો થાય એવું કંઈક નાખજો જરાક, નહીં વાંધો આવે.
મીઠી
ઠે કેવો થયું?
એવું લાગે ખાંડ કરી નાખ.
આખું નાખી જ દ્યો.
આખું એ ભાઈ જાજુ થાય હવે.
હા,
હાલો
તો હજી એકવાર ખોલવું પડશે.
હાલો પાણી નાખીને બગાડી વેર્યું.
હાલો ખોલવું પડે.
ઈ રેવા દે.
પાણી નાખવું જ પડે ને ઘાટો રસ થાય સમજ્યા. જો આપણા મોહનભાઈએ કેરીનો રસ બનાવી વેર્યો છે અને આવો બીનો જોઈ લ્યો તમે. હાઈ ક્લાસ મજાનો, તોય આટલો ઘાટો બીનો. હવે આ ફ્રીજમાં મેલ દેવાનું ગમો. તો જો આ ઘરની કેરીનો રસ કાઢી વેર્યો છે કમ્પ્લીટ. આટલો નીકળે
ખાવું હોય તો આવી જજો વહેલા હે, નકર મોડા આવશે તો પછી નહીં જડે.
હવા ભરાણી છે એટલે.
એ નહીં બધે આટલું એમ.
એમ આવી જાય તો જડી જાય. જે શું બીજી કેરી પાડીને પાછી મૂકી કોથરામાં.
જો પપ્પા, આમાં હવા ભરાઈ ગઈ,
આ વેડીયો આવે ત્યાં તો ઉલારી નો જ ગયા હોય શું હોય.
હવા ભરાઈ ગઈ.
અને ઉપલા ઓલામાં મૂકી દે ઘડી ખાનામાં બળપ વાળા.
કેવો આ ક્લાસ સુગંધ મસ્ત ની આવે.
ખાટો નહીં વિસ્કોલ થયો હોય થયો.
જોવું જોઈએ.
વિસ્કોલ હા ને કેરી થોડી કાસા જેવી ને ખટુંબરો થયો તો વિસ્કોલ હારો લાયો
આ ખેલ સારો ને.
લીંબુ નાખ દે થોડું.
લીંબુ નહીં ફ્રીજમાં મેલ દે પછી એને આપણે પારું કરવા ટાણે ઠંડો થઈ જાય ને ખાઈ લે, એટલે બરફ ન નાખવો પડે.
ના ઉપલા ખાના મૂકી દે. રોટલી બનાવી વાળશું ને ખાઈ લઈશું.
હા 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 હા, રંજી હોઈ જાય ડાય દીકરી.
કાંઈ નહીં, હું પડું હેઠી.
હા, ઓલો માસડો પડી જાય.
ક્યાં બોલો?
આને કઈ કયો ને, આ ખબર જ ન કઈ પડતી. એક
કોણ? ના ને હેન.
લાવજો, હું હીસું, મને આવડે હિસતા. મોઢું નહીં કરે.
માસડા મીંડા પડી.
હવે ભાઈ ભૂંડી લાગે છે.
મમ્મી, માં ઈંડું પડશે.
આવડે કોઈ જોતું નહીં.
પણ અહીંયા તરડું જરાક અટકાડી લો ઉપર જો.
આ જરી કટકાઈ ગયું.
તો એ ભાંગી જાય, એકમ નો હાલે.
એમાં નહીં, હમણાં હતો એમાં.
એકમ નો હાલે, ભાંગી જશે હો. પડવાની થઈ હાવ દેતી નહીં ને ભાંગી જશે.
એલા નથી દે.
પડશે ઠાલી.
ટાંટિયો બાંટિયો ભાંગી ગયો ને તો એમ તો ખાલી
હા, એ વળી એક તો ખાટલામાં હે ને બીજું.
મમ્મી હલવાઈ ગઈ.
એય.
મમ્મી, મને હિંચકો બાંધન થાય.
એ ખોર કાઢ, હાલો ભેંસ દોઈ લે.
આ હાલે હે પછી.
મમ્મી, પપ્પા,
એક હિંચકો નાખ બોન ને.
પપ્પા,
કાંઈ નથી નાખો,
હાલે હું ગીત ગાઈ નાખું.
પપ્પા, આ
નથી નાખો.
હું ગીત ગાઈ નાખું.
હમ.
તો હિંચકો નાખ, હું ગીત ગાઈ નાખ.
નથી નાખો.
હિંચકો નાખ.
પપ્પા, પપ્પા, મમ્મી ઓય હિંચકો નથી બાંધે.
એને કોણ નાખે? આપણું ન માને લે. નથી નાખો.
એને જેવું કોણ થાય? ના નહીં હે ને.
ભલ નાની હોય લે, હવે કઈ નથી નાની, નથી નાખો.
એક હિંચકો નાખ.
હમ.
એક હિંચકો નાખ.
એકેય નહીં હવે.
તો એક લાફો નાખ.
લાફોય નહીં નાખો. તો પછી ઈ રોવા માંડે હે.
તો પણ હિંચકો નાખ ને.
ના નાખો લે.
લે, આ મોહન એક નો બે નથી થતો. હજી કે કે એક નાખ પહેલો મારો એક હિંચકો નાખશે. કે તો કે તો પહેલો મારો એક હિંચકો કે તો ખરી.
અમાર દસ અમાર કાંઈ મમ્મી.
એને કઈ કરતી.
અરે અરે, કે કે એટલે નાખશે. અને તું કે નો હિંચકો નાખે તો મારી જવાબદારી, બરાબર?
ના
એમ કે મારે પહેલો એક હિંચકો નાખશે.
ના ના.
એક વાર કે ને પછી નો નાખે તો હું બેઠો.
તમે શું કરશો?
એ ગમે એ કરું, હિંચકો નાખે જ. મારા છોકરા ઉપર મનનો ભરોસો હોય, મને પણ ભરોસો હોય.
કયો તમે તમે કયો એક ખેલ તમે કયો.
તો એક વાર કે પહેલો મારો એક હિંચકો નાખશે, એટલું ખાલી કઈ લે.
ના.
કે ખરી?
તમે કોણ?
ના ના, તો કે
ના,
ખાલી એમ કે પહેલા એક હિંચકો નાખ ને કે તો પણ કે તો ખરી, પછી ન નાખે તો હું બેઠો.
એ કાંઈ ન ના. તમે શું આવો ખર્ચ
આ જી કરું એ ક્યાં તાર જવાનો? તું ખાલી એમ કે પહેલા એક હિંચકો નાખ ને મારો પહેલો ડાયો.
શું કહો? કાંઈ ન નાખે ભલે.
પણ કે તો ખરી.
ના.
બોલ, આને વિશ્વાસ નથી. એક ફેર કે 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 મારો પહેલો ડાયો એક હિંચકો નાખશે એમ કે. વિડીયો ચાલુ હે.
એમાં શું થઈ?
હા, એટલે જ કહું કે મારો પહેલો ડાયો એક હિંચકો નાખશે. કે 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 એક દાણ કે એક દાણ,
ના. એકદમ.
એક દાણ, એક દાણ કે ને.
ના ના.
લે,
લાફો હું માર લઉં લાવ.
એ આ તો મારશે કરતા કે કે હાલ કે એક દાણ કે કે વયો જ્યો.
ના. ભલે ને ગયો.
પણ એક ખેર કે એક ખેર, એક ખેર કે કે નાખશે પણ કે તો ખરી એક ફેર.
એ આયો પાછો આવ્યો.
ન કે.
કા?
ઈ ક્યાં માર કીધું કરે તો હું કરું?
એમ એ કે એટલે તો હિસકો નાખ કે ન નાખ?
ન નાખું, નથી નાખું.
કે નાખશે ભલે ના પાડતો કે, પણ એક ફેર તો કે, તમે કેતા શું થાય?
ના
એક ફેર કે, મારે પેલો એક હિસકો નાખશે કે.
ના
એક ફેર કે, મારું મન રાખ, મારું મન રાખ, કહી દે.
ના.
કે ને હિસકો નાખ એક ફેર. પહેલા એક હિસકો નાખ એમ કે.
પેલા કિસ કર નાખ.
જો નાખ મોન.
બસ ને.
જો જોઈ ડાયો જ છે તું, નથી તને વિશ્વાસ નથી. પહેલો તો ઈ નાખ્યો એક ને બે હિસકા નાખ્યા જો.
ક્યાંય ને હવે એટલું કાઢશે.
બસ હવે એક લાફો નાખ લે.
ના.
કઈ હરવે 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 હરવે, આ બહાર લે, બહાર લે. કેરું ને આ નથી પાડતી હે. થઈ ગયો મેળ હે? હા એમ તો પછી ગમે એમ તો મોટા ભાઈ કહેવાય હે. હે હું દવાઈ જાય, નેણ નખાઈ જાય ને બધી કમ્પ્લીટ.
હોવું જોઈએ. હું ત્યાં જોઈ એટલે તરત નીંદ નાખી દે ને પછી આપણે રાંધવાનું. પછી નીંદ નાખવા કોણ છે?
કેટલું કેટલું દૂધ કાઢ્યું?
દૂધ કેટલું ખાવે? 3, 4, 3.5 લીટર જેવું કાઢે.
ઠે.
હવે બિચારી કેટલું કાઢે? નોરતમ ઠેઠ વિહાણે ને પાછા લૂનું દૂધ, લૂનું પછી ઢોરું ભૂખ્યું રે બિચારું, ખાય ન કે નહીં, નકરું પાણી પીવે.
બગલો હું ટોલા વેણવા આવ્યો.
ટોલા નહીં, માખી વીણવા ટાટો કોણ પગે છાંટ્યો ને ખણકું મારી મારી.
હમ.
એટલે ભેંસી ઊભી રહે, એની મજા આવે. હવે અમારે બગલા ઓલા કૂતરા આવે છે અહીંયા, કેટલા ખોર ખાવા આવે.
હમ.
એટલે આયા બીજું અમને બકડિયા મોઢું ના.
નહીં ખાય.
જો જો જો.
એ
જવાનો ગામ શું હે?
નાખીને
હા, કારું ભમર થયું કીધે હમણાં પડે.
ઠે.
બા જોવે કે આ શું આમ
બાકી આ ગાંડો લાગે. આમાં તો એને તો બે આમ ઢેફા ભાંગો. એ એ, એ, લે બસ લે બસ બસ.
કાકો ને ભત્રીજો જો ને.
હેઠીના બે ને બે ને એક લાફો નાખું હમણે મંડાણા હોત.
સારા જ લાગે હે ભાઈ.
હા એમ.
સારા જ લાગે છે લે.
જો પપ્પા, નાની બોટલ.
લે ઢોરી ભાઈ.
તો 8 વાગી ગયા, અંધારું બંધારું થઈ ગયું ને આઈને બાજુ પવન છેડો વાવેર જેવો. હમણાં એવું જ નતો પણ હવે શેડો હે ને વારુનું થઈ ગયું હે. એટલે જો આઈને બાદ ચાલુ કરી દીધું ને આજ તો પાછો હે આપણે ઘરની કેરીનો, એટલે આજ તો મજા આવશે હો વારું કરવાની.
આ બધાને પીરો પીરો રહે, મારે એકને ધોર.
ની ક્યાં રહ હતો.
શું કહી દો કોમેન્ટમાં હાલો. શું છે?
ખીર હે.
ખીર છે એટલું દેખાય અંદર.
હા,
મારે મોઢામાં ચાંદી છે એટલે રસ નથી ખાવો. રસ કેરી આમ જાય
અને આ જો આપણો રસ હાઈ ક્લાસ મજાનો.
ઘણોય ખાવો હે, રહી જાય હે, પણ હને ખવાય નહીં એવું છે. રહ તો આમ જાય, લાર એઠી પડી જાય, આમ ખવાય નહીં.
એમ તો હે,
અને શાક નો ખવાય, કેરી રસ નો ખવાય.
મોઢામાં પાણી આવે પણ ખાવું કેમ? મોઢે તાળું માર્યું
યા સાંદી દુખે ને એનું થાય ને. એ આમ તને લઈ લે.
શાક છે. બાકી હું આ દૂધ ખીર આટલી ખાઈ જાઉં તો દૂધ ખાઈ લઈશ.
હે
હા, તો તરાઈ દે.
આપણું આજનું રેડી ગયું, કાલની વાત કાલ.
છે
પછી ભાઈ ભાઈ વારું કરી લે ને વળી પાછો વરસાદ આવશે.
તમારે કેરી રસ ખાવો હે, આવવાનું હો.
આઈને પછી એક મહેમાન આવ્યા છે.
આવવાનો જ છે
એ હા,
મહેમાન. આય મહેમાન,
એ હજી નાખમાં ખારા થઈ
આ મહેમાન અમારા આવે.
બસ ખાઈ જશે દૂધ ને એવું.
હરાડી થાય.
જો તો બસ.
આને હું તારી ગયો તો અહીં બેજી પડખે અહીં કુજો જબ કઈ
એ બટકું ભલે નહીં.
હે ને એવાય કોકની લાગે ને. હાલ વારું કરી આવી જાય, બીજે શું હોય?
દૂધ દ્યો ને ખીર દિયો અંદર ખાય.
કાંઈ દેવું ના, આને હરાડી કરે આ કોઠામાં ન રહેવા દી.
અમાર બાઈ ને જો ફરીદમાં મીંદડી કરી છે એક કે હવે હા ઓલું હાસણ ઓલા સાવી માર દે, નકર આમ માણા થોડા આમ ખોલીને હવે એટલું અંદર ખાઈ જાય.
હમ હમ ખાઈ જાય.
આમ ઈવડાની હે ને કોઈ દી હાસણ ઓલી સાવી અંદર રહે ને કોઈ દી દેતા નતા.
હા એવું
એટલે કમાડ બંધ કરીને, કમાડ બંધ કરીને મીંદડી અંદર રહી ગયેલી.
ના, ફ્રીજમાં કરીને ખાઈ જાય એવી.
હાંજે આયા ને તો આખા ઘરમાં રમાણ ભમાણ ને ફરીદમાં હતું એટલું ખાઈ ગયા. સીધું ના સાવી રાખે આમ જામ તરત આમ રહી જાય.
આ કાંઈ ઓછી માયા ન હોય, આ એવી હોય, કાંઈ ન રહેવા દઈએ કે એ માખણ કાંઈ રહેવા જ ન. હાલો એને તો વારો કરી લે, ખીર ઠરી જાય. વાગ્યા છે 8:30, 8:45 જેવું થવા આવ્યું અને વારું કરી લીધી ને હવે જો ખાટલા પાથરવાની તૈયારી મોહન કરે છે. અને આ બાજુ વરસાદ અરડવા માંડ્યો છે, તો વરસાદનું શૂટિંગ કરશું, બીજા વિડીયોમાં આવશે, બરાબર.
અને હું ના આવ્યો હાવ.
અને આ વ્લોગ અહીંયા પૂરો કરવો છે અને મારે જે થોડું કામ છે એડિટિંગનું, મળી એક નવા વ્લોગમાં. અને ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.